આજે મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય શ્રી ટંકારા દુર્લભજીભાઈ દેથરિયા જોડાયા હતા. એમાં ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. દાખલા તરીકે ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા સ્વભંડોળના કામો, આગામી સમયમાં નવી ભળેલી ગ્રામ પંચાયતોમાં કરવામાં આવનાર નાણાં પંચના કામોની પણ સમીક્ષા કરવામાં આવી. સાથે સાથ જનભાગીદારી યોજના તહેત વિવિધ સોસાયટીઓમાં કરવામાં આવનાર પાણી, ડ્રેનેજ અને અન્ય વિવિધ સુવિધાઓના કામોની પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથ જે વિભિન્ન ગ્રામ પંચાયતો જોડાયેલી છે એમાં અસેસમેન્ટ કેવી રીતે પૂર્ણ કરવું એ બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી. એ 15મા નાણાં પંચની ગ્રાન્ટ છે એ વિકાસ કમિશનરશ્રી દ્વારા જિલ્લા પંચાયત મારફત મોરબી મહાનગરપાલિકાને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેની રકમ લગભગ 4.76 કરોડ રૂપિયા છે. એ તબક્કાવાર ગ્રાન્ટ મોરબી મહાનગરપાલિકાને મળશે અને જે તે ગ્રામ પંચાયતનું આયોજન 15મા નાણાં પંચનું ઓલરેડી થઈ ગયેલું છે અને કઈ રીતે ગ્રાન્ટ વાપરવી એના માટે જે તે ગ્રામ પંચાયતે ઠરાવ પણ કરી દીધા છે. તો એ ઉપલબ્ધ ઠરાવના આધારે અમે આ ગ્રામ પંચાયતોમાં આ કામો પણ આગામી સમયમાં ચાલુ કરવાના છીએ.
આજે કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાની સંકલન બેઠક હતી. એમાં તમામ પ્રકારના પ્રશ્નોનું ચર્ચાઓ થઈ. ખાસ કરી મોરબીની અંદર સફાઈ અને જે ગ્રામ પંચાયતો ભળી છે એના 15માં નાણાં પંચની જે રકમો છે એના પંચાયતના અગાઉ ઠરાવો હોય એ જ કામો એ લોકો મહાનગરપાલિકા કરી આપશે. એમાં કોઈ લોકફાળો લેવાનો રહેતો નથી. ત્યાર પછીની જે અત્યારે હાઉસ ટેક્સ ઉઘરાવી રહ્યા છે એમાં ઘણી મિલકતો બાકી છે. આવી મિલકતોની ખૂબ ચર્ચા કરી અને જે બે બીજી મહાનગરપાલિકાઓમાં જાણી અને ગ્રામ પંચાયતોમાંથી આવેલી મિલકતો મહાનગરપાલિકાના નોર્મ્સ મુજબ વેરા લેવા કે પંચાયતોના નોર્મ્સ મુજબ, ત્યારે આપણે પણ કમિશનર સાહેબને કીધું કે જ્યારે નગરપાલિકા હતી અને ગ્રામ પંચાયતો હતી ત્યારે ગ્રામ પંચાયતો જે વેરા ઉઘરાવતા હતા અગાઉના વેરા ગ્રામ પંચાયતો રેટ પ્રમાણે લેવા અને મહાનગરપાલિકા થઈ ત્યારથી મહાનગરપાલિકા પ્રમાણે વેરા લેવા, આવી ખૂબ ચર્ચા કરી. સરકારમાં પૂછી, બીજી મહાનગરમાં પૂછી નિર્ણય લેવાનો છે. ત્યાર પછી જે કામો ચાલે છે એ વિગતવાર કામોની ચર્ચા કરી અને બીજા પણ કામો મંજૂર કરવા માટે અને આપણે એમને ભલામણ કરી છે અને મોરબીની સારી સુખ સુવિધા ઊભી થાય આ દિશામાં જ્યારે રવા પર અમારે બ્યુટિફિકેશન તળાવ કરવાનું હોય એ પણ એને હાથમાં લીધું છે. લીલાપર રોડ ઉપર બોરિયાપાટીનું તળાવ છે એને બ્યુટિફિકેશનમાં લેવા માટેનું પણ હાથમાં લઈ લીધું છે અને ટૂંક સમયમાં મહાનગરપાલિકાની કામગીરીઓ દેખાવા માંડશે અને જે જે સમસ્યાઓ કંઈ હલ કરવાની હતી એ સાહેબને ધ્યાને મૂક્યું છે. સારી રીતે અધિકારીઓ સાંભળી અને નિરાકરણ કરવા માટેની આપણને સહમતિ આપી છે.